બાલ મંદિરે. તો આજે ઘડીએ શું કરવાનું ખબર? આપણા સરકારી દવાખાને આવવાનું છે બધી છોકરીઓ, 10થી 19 વર્ષની બધી. તેમાં વજન કરશે આપણો, ઊંચાઈ કરશે અને આયર્નની ગોળી આપશે. લોહીના ટકા જેને 10 કરતા ઓછા હશે તેને અઠવાડિયામાં 2 દિવસ ગરવાની ગોળી આપશે. અને આમ તો આપણે દર બુધવારે ગરીએ જ છે, ગરીએ જ છે ને? અને દર બુધવારે ગરવાની. જેને 10 કરતા વધારે લોહી હશે તેને અઠવાડિયામાં એક વાર, અને 10 કરતા ઓછું હશે તેને 2 વાર, શનિવારે અને બુધવારે, બરાબર? અને આયર્નની ગોળી શરબત હાથે પીવાની, દૂધ હાથે કે ચા હાથે નહીં પીવાની. સવારમાં નાસ્તો કરી લેવાનો, પછી એક ગ્લાસ લીંબુ પાણી બનાવી દેવાનું. લીંબુ પાણી બનાવતા તો બધાને આવડે જ છે, આવડે જ છે શરબત બનાવતા. બસ, તો ત્યારે રોજ પી લેવાની નાસ્તો કરીને બુધવારે સવારે, બરાબર? તો આજે કોણ કોણ ગોળી કરીને નહીં આવી? પાણી બોટલ લઈ આવી. જો લે, આ ગોળી તારી, પાણી બોટલ લે. ગોળી ખાસ ગરવાની, કેમ કે આપણે કાલે ઉઠીને મોટા થઈને સાસરે જવાનું છે, તય માતા બનવાનું છે. તો આપણે અત્યારથી લોહી ઓછું હોય તો આપણે પ્રેગ્નન્ટ થઈએ ત્યારે બાળકનું વજન ઓછું આવે, આપણને જોખમ થાય, આપણા બાળકને જોખમ થાય. પછી તે વખત આપણને ઓછું લોહી હોય ને તો ડૉક્ટરો શું કરે ખબર છે? લોહીના ટકા ઓછા છે બેન, લોહીના બોટલ ચડાવવા પડશે. તો આપણા ઘરમાં લોહીના બોટલ એવું કોણ હોય તે આપણને આપે? આપણા જ શરીરમાં ઓછું હોય, સામે વાળાની અંદર બી ઓછું હોય, તો આપણને કોઈ લોહી આપવા બી તે ટાઈમે તૈયાર થવું જોઈએ ને. તો તે ટાઈમે આપણને જોખમ ઊભું થાય. એટલે તે ટાઈમે જોખમ ના ઊભું થાય એટલા અંદર અત્યારથી ગોળી કરવાનું ચાલુ કરવાનું. અત્યારથી ગોળી કરશો તો જ આગળ જઈને તમારા શરીરમાં સારી શક્તિ રહેશે ને લોહી બનેલું રહેશે. ચાલો, મારે દેખતા બધા એક એક ગોળી ગળી લો. આ પાણી આજે તો પાણી હાથે ગરવાની, પણ કાલથી શરબત હાથે, બરાબર? બુધવારે ગળી લે ગોળી. છોકરીઓની ગોળીઓ ગુલાબી છે, જોઈ ને અંદર ગુલાબી નીકળે ને. આ ગુલાબી કલર એટલે કે કોઈ આપણને એવું ના કે લાલ ગોળી કમ કરે. મોટા હોય તેમને લાલ ગોળી આલે ને છોકરીઓને આ ગુલાબી ગોળી આલે. અંદરથી ગુલાબી નીકળે, પણ અંદરથી લાલ જ છે, પણ કલર એનો ગુલાબી. ગળી લો જેને જેને નહીં ગળી તે. ખાઈ લો.